અને આ પાલિકાનો અણઘડ વહીવટ, એનાથી થાકી ગઈ છે સાવલીની પ્રજા હવે.
સાવલી નગરપાલિકા ફરી નગરજનોના રોષનો ભોગ બની. સાવલી નગરમાં ખાડિયા બજાર, જૂના બસ સ્ટેશન અને વિવિધ સોસાયટીઓમાં ગટર ગંગા. સાવલી નગરમાં આવેલી જશોદાનગરમાં ગટર ઉભરાવાનું ચાલુ. જશોદાનગરમાં ગટરમાંથી દુર્ગંધયુક્ત પાણી લોકોના ઘરમાં પ્રવેશ્યું. જશોદાનગરમાં નગરપાલિકાના સદસ્ય તેમજ સાવલીના ડેસર તાલુકા પંચાયત પ્રમુખ પણ આ જ સોસાયટીમાં રહે છે. જશોદાનગરના રહીશો દ્વારા છેલ્લા 2 વર્ષથી ગટર ઉભરાવાની સમસ્યાની રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન થતાં લોકોમાં રોષ. નગરપાલિકામાં પ્રજાજનોનું સાંભળનાર કોઈ છે જ નહીં તેમ જશોદાનગરના રહીશો દ્વારા આક્રોશ વ્યક્ત કર્યો. પાલિકા પ્રમુખથી લઈને પાલિકાના સદસ્યોને વારંવાર મૌખિક રજૂઆત કરી તેમ છતાંય આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું પ્રતીત નગરની પરિસ્થિતિને જોઈને થાય છે. સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના અભિયાનના સાવલી પાલિકા દ્વારા જાહેરમાં લીલેરિયા. નગરજનોમાં ગટર ઉભરાવાને લઈને મચ્છરજન્ય બીમારી ફેલાવાની ભીત સેવાઈ. સાવલીથી સતીશ પરમારનો રિપોર્ટ.
પણ આ કોરોનાની વાતનું ઘરમાં પણ પાણી આવે છે. અમે પાછલા ભાગમાં રહેતો હતો તો એ પાણીને લીધે અમે આગલા ભાગમાં રહેવા આવ્યો પડે, તે છતાંય આ કોઈ નિરાકરણ થતું નથી અને ઘરમાં એટલી દુર્ઘટના આવે છે કે ના પૂછે વાત. કોઈ સાંભળવા રાજી નથી. રજૂઆત કરી હતી, બધો જ ગયો હતો આ ખૂણાવાળો. બધું રિપેર કરાવવાનું હરખું. આ તો ઠેઠ વાસ આવે છે ઘરમાં, રહેવાતું જ નથી આ તો. પછી મચ્છર આવે, બીમાર થઈ જવાય તો કોની જવાબદારી? કોઈ પાલિકાવાળા આવીને જોવા રાજી નથી. એક બે વખત આવીને ગયા એ ગયા, પાછા કોઈ આવતા નથી.
નગર સોસાયટી અમારું મકાન છે. 2024ના ગયા આઠમા મહિનાથી આ પ્રોબ્લેમ છે નગરપાલિકાનો ગટર ઉભરાવાનો. મારી બાજુમાં જ રાજદીપસિંહ પરમાર, ડેસર તાલુકા પંચાયત પ્રમુખનું મકાન આવેલું છે. અહીંયાનું પાણી ઉભરાઈને બધું જ પાણી એમના મકાન આગળ રહીને જાય છે. એટલી દુર્ગંધ મારે છે, એટલો રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે. એક વર્ષથી કહી કહીને અમે થાકી ગયા છે. અમારા સોસાયટીના કોર્પોરેટરને કહીએ છીએ, દક્ષેશભાઈ ઉપાધ્યાયને, તો એવું કહે છે કે પાલિકામાં અમારું કોઈ સાંભળતું નથી. પાલિકાના પ્રમુખ ભૈલુભાઈને પણ મેં પર્સનલી 10થી 12 વખત રજૂઆત કરી છે. એ એવું કહે છે આજે નહીં તો કાલે કરાવી દઈશું. આ વાતને લગભગ એક વર્ષની ઉપર થવા આવ્યું છે, હજુ પણ એની એ પરિસ્થિતિ છે. તો તમે જોઈ શકો છો, મારા મકાનને પણ નુકસાન થાય એવી પરિસ્થિતિ છે. આનો તાત્કાલિક નિરાકરણ આવે અને આનો વ્યવસ્થિત ઉકેલ આવે અને આ ગટર લાઈન ઉભરાતી બંધ થાય. આ સોસાયટીની અંદર એન્ટ્રન્સમાં પણ આટલું આટલું પાણી ભરાય છે. આ સ્કૂલે જતા આવતા નાના નાના બાળકોને પણ પરેશાનીનો પ્રોબ્લેમ સામનો કરવો પડે છે.